ઉમરગામ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તબીબોની પોસ્ટ ખાલી પડતા દર્દીઓને વાપી, વલસાડ જવાની નોબત. રોજિંદા ચારસોથી વધુ ઓપીડી અહીં નોંધાય છે, જેમને માત્ર ઔપચારિક સારવાર અને દવા મળવાની લોક ફરિયાદ. ઉમરગામ તાલુકો વિકાસની હરણફાળ ભરી ચૂક્યો છે. બે ઔદ્યોગિક વિસ્તારોમાં બે હજારથી વધુ એકમો અને બાવન ગામો ધરાવતા તાલુકામાં આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરોની વિવિધ પોસ્ટ ખાલી પડી છે. મળતી માહિતી અનુસાર અહીં સુપ્રિન્ટેન્ડન્ટ, સર્જન, બાળરોગ નિષ્ણાંત, હાડકાના ડોક્ટર કે દાંતના ડોક્ટર તમામ પોસ્ટ ખાલી પડી છે. હાલ અગિયાર માસ કરારવાળા બે મેડિકલ ઓફિસર અહીં દિવસ રાત ફરજ પર છે. ઇમરજન્સી સમયે દર્દીને વાપી કે વલસાડ રિફર કરવું પડે છે. મહિલાઓને ડિલિવરી માટે ભિલાડ કે વલસાડ મોકલવા પડે છે. રોજિંદા ચારસોથી વધુ ઓપીડી અહીં નોંધાય છે, જેમને માત્ર ઔપચારિક સારવાર અને દવા મળી શકે છે. ત્યારે વિકાસ થયો છે, પરંતુ એ માત્ર ઉદ્યોગો માટે લીલી જાજમ પથરાય છે. આરોગ્ય જેવી સુવિધાઓ માટે લોકોને હજી રાહ જોવી પડશે હોવાનું ચર્ચાએ જોર પકડ્યું છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.